નમસ્કાર, સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું Natural Life With Dinaમાં. ગઈકાલે છે ને વડાપાઉં બનાવ્યા હતો, તો એની જે ચટણી હતી એ થોડી એક્સ્ટ્રા બનાવી હતી. સોટ તમને આની ઓલરેડી મળી જશે. આની અંદર શું છે? ફુદીનો છે, ધાણા છે, ફુદીનો, ધાણા, આદુ ને બસ એની આપણે નમક નાખીને પીસી લીધું છે. એ મેં એક્સ્ટ્રા જ બનાવી હતી, કેમ કે આજે મને ફુદીનાની પૂરી બનાવી હતી. તો ગ્રેવી ઓલરેડી તૈયાર છે મારા જોડે. અને બાકી મમ્મી અને પપ્પા આજે નથી, કેમ કે પપ્પા પણ આજે મમ્મી સાથે ત્યાં ફિલ્ડમાં મમ્મી ગયા છે, તો પપ્પા પણ એમની સાથે આજે ગયા છે. તો મેં કીધું ચલો આજે એમને બને ને સરપ્રાઈઝ આપું, કેમ કે રોજે રોજે કાંઈક તો હવે ઘરે છું તો કાંઈક બનાવી નાખું, આ એક્સ્ટ્રા છે. તો આજે મેં આ વિડીયોને બહુ જ લાઈક કરજો ને વધુ ને વધુ જોજો, કેમ કે મેં એકલી જ સ્ટેન્ડમાં ભરાવીને બહુ મહેનતથી બનાવ્યો છે, તો જોજો. તો આપણે શરૂઆત કરી ફુદીનાની પૂરી બનાવવાની. તો એમાં હું સૂજીથી બનાવીશ. તો પહેલે એને જો આ ગ્રેવી છે જે ફુદીના અને ધાણાની આપણે લઈ લેશું. હા સોરી, આની અંદર લીલા મરચાં પણ છે. હા, તીખાસમાં આપણે લાલ મરચાં નહીં નાખી, લીલા મરચાં, ફુદીનો, ધાણા એ બધું આની અંદર પીસેલું છે. હવે જે નમક જે એક્સ્ટ્રા જોઈશે એમાં હું આપણે આ બ્લેક સોલ્ટ છે એ જ લઈશું. તો એ નાખી દઈશું કાળું નમક સ્વાદ અનુસાર. હવે એમાં નાખીશું 1 ચમચી ધાણા પાવડર, હળદર કે કાંઈ જ નહીં નાખીએ આપણે. 1 ચમચી જીરું પાવડર, બસ એટલું જ આપને નાખવાનું છે આની અંદર. થોડી અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. અને હવે આપણે સૂજી નાખી અને થોડોક લૂઝ લોટ બાંધશું, કેમ કે સૂજી છે એ પાણી સોક કરશે એટલે. હવે આપણે જરૂરિયાત મુજબ સૂજી નાખશું અને લોટ બાંધી દઈશું. ખાલી સૂજીની જ પૂરી બનાવવાની છે. અને હા, મોળ માટે આપણે તેલ નાખશું જે રહી ગયું. આની અંદર આપણે 2 મોટી ચમચી તેલ નાખી દઈશું. 2ની જગ્યાએ 3 નાખી દઈ, સરસ સોફ્ટ બને ને એટલે 3 ચમચી મોણ નાખી દીધું. અને હવે જેવી જરૂરિયાત પડશે એ પ્રમાણે સૂજી નાખશું, નાખતા જશું અને લોટ બાંધી લઈશું. આમાં એડિશનલ આપણે પાણી એડ નહીં કરીએ. અત્યારે આ લોટ થોડોક ઢીલો લાગે છે, પણ જેવો આપણે એને રેસ્ટ થવા દેશું ને એટલે સૂજી છે એટલે આપોઆપ પાણી એબ્ઝોર્બ કરી લેશે. જો અત્યારે એટલો ઢીલો છે, હવે આને રેસ્ટ કરીને આપણે રાખી દઈશું. કેટલું એબ્ઝોર્બ કરે સૂજી એ પ્રમાણે જરૂર પડશે તો આપણે ઉપરથી હજી સૂજી એડ કરશું. હવે આને આપણે રેસ્ટ થવા દઈશું એટલીસ્ટ 20થી 25 મિનિટ માટે ઢાંકીને.
તો જુઓ, 20 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ જુઓ કડક થઈ ગયો છે ને એકદમ. એટલે કેટલો લૂઝ હતો ને હવે એકદમ કડક થઈ ગયો છે અને જેમ જેમ આ સૂજી સુકાશે એમ એમ થતો જશે. હવે આમાંથી આપણે બનાવશું પૂરી. જો આટલું લોયું લેશું આપણે અને સાવ થોડોક જ કોરો લોટ લેશું, સાવ થોડોક, ખાલી ચીપકે નહીં એટલો. અને આવી રીતે આપણે બધા જ આમ મોટા મોટા રોટલા બનાવીને રાખતા આવશું ને પછી એક સાથે તળી લેશું. કેમ કે અત્યારે હું એકલી છું, બે જણ હોય તો શું થાય, એક બનાવતું આવે ને એક તળતું આવે. પણ અત્યારે એકલી જ છું એટલે આવી રીતે બધા હું રોટલા બનાવી લઉં. જો આવી રીતે આ રોટલા બનાવતા જશું અને એક અલગ સાઈડ થાળીમાં રાખતા જશું. એમ કરીને હું બધા જ રોટલા પહેલે બનાવી લઈશ અને પછી તળી લઉં. તો જુઓ, આપણા બધા જ આવી રીતે રોટલા બધા વણાઈ ગયા છે. હવે એક એક કરી અને વારાફરતી તળતા આવશું. બાજુ તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે એક ચાકુ લેશું, ફૂલી ન જાય એના માટે થોડા થોડા આવી રીતે કરી દઈશું પાણા ક્યાં ક્યાં. અને હવે આને આપણે તમને જે પણ શેપમાં જોઈએ એ પ્રમાણે બનાવશું. હું આવી લાંબી લાંબી રાખું છું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો નાખશું અંદર તેલમાં.
જ્યાં સુધી તળાય ત્યાં સુધી આપણે બીજી રોટલીને કરી લઈશું આવી રીતે. સરસ થોડો થોડો ગોલ્ડન કલર આવે એટલે આપણે નીકાળી લઈશું તેલમાંથી. અને બીજી પૂરી નાખતા આવશું. આવી રીતે બધી જ પૂરી આપણે તળી લઈશું. તો પૂરી માટે એક આપણે મસાલો તૈયાર કરશું. તો અહીંયા છે મેં સંચર મીઠું એટલે કે બ્લેક સોલ્ટ આવે એ લીધું છે મેં. હવે એની અંદર હું નાખીશ થોડાક લાલ મરચાં અને આપણે હવે આને આપણે પૂરી ઉપર છાંટશું તો મસ્ત ટેસ્ટ આવે સંચર મીઠાનો અને લાલ મરચાંનો. પહેલે આપણે આને પૂરીને તેલમાં નાખી દઈ અને પછી આપણે મસાલો છે એ છાંટશું. હવે જો પૂરીને આમ લઈ લઈશું, આપણો મસાલો છે એ મરચું અને સંચરને મિક્સ કરી દઈ અને હવે થોડો થોડો આમ છાંટતા જશું ઉપર ઉપરથી. ગરમ હોય ત્યારે જ, પૂરી ગરમ હોય ત્યારે જ નાખવાનો છે, તો જ ચીપકશે, નહીંતર આ ચીપકશે નહીં મસાલો. બિલકુલ જરાક જરાક.
તો જુઓ, આપણી ફુદીનાની ધાણાની પૂરી થઈ ગઈ છે તૈયાર. હવે કોઈ ટેસ્ટ કરવાવાળું છે નહીં કે જેને હું પૂછું કે કેવી થઈ છે, તો હું જ ખાઈને કહું. મેં તો ખાઈ જ લીધી છે ઓલરેડી, એકદમ મસ્ત ક્રિસ્પી અને સરસ થઈ છે. હવે જ્યારે સાંજે મમ્મી અને પપ્પા આવશે ત્યારે એમના રિવ્યૂ લેશું કે કેવી થઈ છે. તો આ હતી આપણી ફુદીના અને ધાણા લીલા મરચાંની ગ્રીન, આની અંદર હળદર નથી નાખી એટલે ગ્રીન પૂરી. કેવી લાગી કમેન્ટમાં જરૂર કહેજો અને સારી લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. તો જુઓ, જેમ મેં તમને કીધું હતું, તમને લોકોને મમ્મી ને પપ્પા આવી ગયા છે ફિલ્ડમાંથી, મમ્મી ફિલ્ડમાંથી આવી ગયા અને પપ્પા સાથે ગયા હતા. તો મેં કીધું હતું ત્યારે કોઈ ટેસ્ટ કરવાવાળું નહોતું એમ કે પૂરી કેવી છે. સાંજે મમ્મી ને પપ્પા આવશે ત્યારે હું તમને કહીશ કે એમનો રિવ્યૂ લેશું એમ. તો કેવી બની છે?
મસ્ત, જોરદાર.
બહુ સરસ હો.
હમણાં રોજ નિત નવું નવું મળે હે. સરસ છે એકદમ.
છે દ્રષ્ટિ એટલાથી ખાઈ લઈ પછી અમે બે વળી ખીચડી આવીશું, ખીચડી ને મગ. સાદું ભોજન વળી પાછું.
પછી મગ ચોખાનો શીરો હેલ્ધી હેલ્ધી ખાશું. ચાલો, તો દ્રષ્ટિબેન હજી કાલે શું કાંઈક બીજું નવું બનાવશે. હું એક દિવસ ગુંદર પાક તો બનાવી દઉં શિયાળુ સ્પેશિયલ. હમણાં તે રોજ રોજ વાનગી બનાવી રાખશું. તો ખરેખર બહુ સરસ પૂરી થાય છે. મેં તો કાલ કીધું આવડી ચટણી બનાવી નાખીશ, કરીશું ફુદીનાની ચટણી આવડી બનાવીને.
કેમ કે આપને પૂરી બનાવી હતી એટલા માટે આપણે એક્સ્ટ્રા બનાવી હતી.
ઢગલો બનાવી નાખી હતી મેં તો આવડી. એના મનમાં જ હતું કે પૂરી બનાવીશ એમ.
પૂરી બની ગઈ છે, સરસ
જોરદાર ટેસ્ટ આવે છે, ખૂબ સરસ. અને પાછા ઘઉંના લોટની એટલે મેંદો તો તકલીફ પડે.
ના, ઘઉંનો નહીં, સૂજી છે.
અચ્છા, સૂજી છે, સાચી વાત છે. કરકરી એટલે આવડી એમ ને.
હા.
સૂજીની પાછી, અચ્છા.
જોરદાર છે હો.
સરસ.
રિવ્યુ 100%.
તમે પણ બનાવજો.
10 આઉટ ઓફ 10 એમ ને?
હો. તો મિત્રો, અહીં વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે યા નવી રેસીપી સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત અને જય ભારત. પણ મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આશા રાખીશ કે હવે હમણાં અમારી આ રેસીપીના નવા નવા વિડીયો છે, દ્રષ્ટિ સાથેના વિડીયો છે, એને વિશેષ શેર કરી અને મારી સાથે દ્રષ્ટિને પણ પ્રોત્સાહિત કરશો. તો આવજો મિત્રો, બાય બાય.
જય દ્વારિકાધીશ.